Balasinor નવી પોલીસ લાઇનના ઉદ્ઘાટન સમયે રાજ્યના ગૃહમંત્રી આવવાના હતા તો તાત્કાલિક રાત્રિના સમયે રસ્તો બનાવવામાં આવ્યો હતો. બાલાસિનોર તાલુકા પંચાયતનો મુખ્ય રસ્તો જે બાલાસિનોર જીઆઈડીસીમાંથી પસાર થાય છે, પણ આ રસ્તો હાલ બિલકુલ બિસ્માર હાલતમાં છે. અવરજવર કરતા રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ કેટલાય સમયથી જીઆઈડીસી અને બાલાસિનોર નગરપાલિકા સાથે તાલમેલ ન હોવાથી રસ્તો બનતો નથી. આ રસ્તો બાલાસિનોર મુખ્ય પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરી જવાનો સીધો રસ્તો છે, પણ ઘણા લાંબા સમયથી પ્રજા દુઃખ ભોગવી રહી છે. જ્યારે નગરપાલિકાનું કહેવું છે કે આ રસ્તો જીઆઈડીસી કચેરી બનાવશે. જીઆઈડીસી ચલાવતા ફેક્ટરી માલિકોની ધારદાર રજૂઆત કરવા છતાં જીઆઈડીસી અધિકારીઓ અત્યારે કંઈ સાંભળતા નથી. બસ અત્યારે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ગૃહમંત્રી આવવાના હતા તો રાતોરાત રસ્તો બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. વારંવાર નાના નાના અકસ્માતો થયા છે. શું મોટો અકસ્માત થયા પછી જ રસ્તો બનશે? હવે આ રસ્તો કોની આવવાની રાહ જોઈ રહ્યો છે? જીઆઈડીસીનો આ મુખ્ય માર્ગ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તેવી નગરજનો માંગ કરી રહ્યા છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.